સુરતની શુભમ પાર્ક સોસાયટીમાં ખાડીનું લેવલ વધતા લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા. સતત વધતા પાણીને કારણે સોસાયટીમાં બનાવાયેલી ખાડીની દિવાલ તોડી પડાઈ હતી. લોકોનું અનાજ સહિતનો સામાન પાણીમાં પલળી રહ્યો છે.
ખાડીનું લેવલ વધી જતા શહેરની શુભમ પાર્ક સોસાયટીના લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સતત વધતા પાણીને કારણે સોસાયટીમાં બનાવેલી ખાડીની દિવાલ તોડી પડાઈ છે. લોકોનું અનાજ સહિતનો સામાન પાણીમાં પલળી ગયો છે. લોકો સામાન બચાવવા ઘરના માળીએ ચડાવી રહ્યા છે. લોકોએ પાલિકા સામે રોષ દાખવ્યો છે. ઘર હોવા છતાં લોકો બહાર રહેવા મજબૂર બન્યા છે. છેલ્લા 4 દિવસથી વીજળી પણ નથી, એટલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોએ પોતાનો સામાન બચાવવા ઉપર ચડાવી દીધો છે. તમામ લોકોએ પાલિકા સામે રોષ દાખવ્યો છે. લોકો ઘરની બહાર રહેવા માટે મજબૂર બન્યા છે. છેલ્લા 4 દિવસથી વીજળી પણ નથી.